જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આપ સૌ જાણો છો એ પ્રમાણે ગઈકાલે આપણે ખડિયા ગામના આપણા દલિત યુવાન નીતિન બગડા ઉપર જે ગામેતી શખ્સો દ્વારા ખૂની હુમલો કરવામાં આવ્યો હતો અને એના પગ ભાંગી નાખવામાં આવ્યા, એ બાબતે ગઈકાલે એફઆઈઆર થઈ છે. એફઆઈઆરની અંદર ત્રણ ડફેર શખ્સો અને પાટીદાર સમાજના ખડિયાના ત્રણ આગેવાનોને આરોપી બનાવ્યા છે. આ કેસની અંદર જુનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાની ભૂંડી ભૂમિકા છે. સંજયભાઈ કોરડિયાએ આ તમામ આગેવાનોને માર્ગદર્શન આપ્યું છે અને જે દિવસે હુમલો થયો તે દિવસે આ લોકો 3થી 4 કલાક સંજયભાઈના જુનાગઢ કાર્યાલયે ખડિયાના આગેવાનો ગયા હતા અને ત્યાંથી એને માર્ગદર્શન મળ્યું છે અને ત્યાંથી જ એને આ ડફેર શખ્સો સાથે લાઈન થઈ છે. એટલે આખા પ્રકરણમાં સંજય કોરડિયા પણ આરોપી બને છે. સંજય કોરડિયાએ ક્રાઇમ કોન્ફરન્સ એટલે કે ગુનાહિત કાવતરું રચવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે. એટલે જુનાગઢ પોલીસને અમારી માગણી છે અને તપાસ કરતા ડીવાયએસપીને પણ અમારી માગણી છે કે આ કેસની અંદર ફરિયાદીનું વિશેષ નિવેદન લઈ અને જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને પણ આરોપી બનાવવામાં આવે. કેમ કે સંજયભાઈ કોરડિયા નકરો જાતિવાદ કરી રહ્યા છે, અન્ય સમાજના કોઈના પ્રશ્નોમાં ધ્યાન આપતા નથી, અન્ય સમાજના લોકો તુમાખી ભર્યું ઓરમાયું ભર્યું વર્તન કરે છે, ચોક્કસ સમુદાયમાંથી આવે છે એટલે ચોક્કસ સમુદાયના જ કામ કરે છે અને ચોક્કસ સમુદાયની સામે કોઈ સમાજના લોકો કાંઈ પ્રશ્ન કરે ત્યારે એના દુશ્મનો બની જાય છે. એટલે સંજયભાઈ આમાં મુખ્ય આરોપી છે અને સંજયભાઈને આરોપી બનાવવા માટે આવતા દિવસોમાં જુનાગઢમાં સંમેલન, રેલી, ધરણા કાર્યક્રમ જે કરવું પડશે એ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તરફથી કરવામાં આવશે. એટલે જુનાગઢ પોલીસને મારી વિનંતી છે કે આ સમગ્ર કેસની અંદર તટસ્થતાપૂર્વક તપાસ કરવામાં આવે, ધારાસભ્યશ્રીનો મોબાઈલ, એનો કોલ ડિટેલ કાઢવામાં આવે, એણે ક્યાં ક્યાં માર્ગદર્શન આપ્યું છે, ખડિયાના કયા કયા આગેવાનોના એ કોન્ટેક્ટમાં છે અને આ ડફેર ગેંગ સાથે એ લોકોએ કેવી રીતે આનું સંકલન કરાવી આપ્યું ધારાસભ્યશ્રીએ, આ તમામ બાબતો સામે લઈ આવે અને આ સમગ્ર પ્રકરણની અંદર ધારાસભ્યશ્રીને સહ આરોપી બનાવે એવી મારી સમાજના પ્રમુખ તરીકે માગણી છે. આ બાબતે હું સરકારમાં પણ રજૂઆત કરવાનો છું અને સરકારને પણ કહેવાનો છું કે આવા ધારાસભ્યોને તમે ઘેરે બેહાડો. જય ભીમ, નમો બુદ્ધાય.